નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચનું ગણિત વિષયનું જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની અત્યાર સુધીની ધોરણ પાંચનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે તે મૂકવામાં આવે છે ને તે માત્ર ને માત્ર આપણી ચેનલ ઉપર જ તમને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર મળી રહેશે. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, દરેકે દરેક વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી જ લેજો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. કારણ કે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે પ્રશ્નો લીધા છે અને એ પ્રશ્નો પાછા તમારી એકમ કસોટીઓ, તમારી સ્વાધ્યયન પોથીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી લીધા છે અને જે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા પ્રશ્નો લીધા છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ પાંચ વિષય ગણિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું તારીખ આઠ ચાર બે હજાર પચીસને મંગળવારના રોજનું ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સર્વપ્રથમ નકશામાં આપણને ચારે દિશા દર્શાવેલી છે, ઉત્તર, પૂર્વ, દક્ષિણ અને પશ્ચિમ. એમાં વર્ષાનું ઘર, તળાવ, shopping mall, police station, bus station, શાળા વગેરે આપણને દર્શાવેલું છે. અને અહીંયા પ્રમાણમાપ પણ આપેલું છે કે ભાઈ એક સેન્ટીમીટર બરાબર બે કિલોમીટર જે છે તે દર્શાવે છે. તો આ જે નકશો છે, નકશા ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો પહેલો સવાલ, શોપિંગ મોલ પોલીસ સ્ટેશનની કઈ દિશામાં છે? તો જવાબ આવશે ઉત્તર દિશા. વર્ષાના ઘરથી શાળા કઈ દિશામાં આવેલી છે? તો જવાબ આવશે દક્ષિણ દિશામાં. વર્ષાના ઘરથી શોપિંગ મોલ કેટલા કિલોમીટર દૂર છે? તો છવ્વીસ કિલોમીટર દૂર છે. ચોથું, સર્કલથી સૌથી નજીક શું છે, તળાવ કે બસ સ્ટેશન? તો જવાબ આવશે બસ સ્ટેશન. પાંચમું, વર્ષાના ઘરથી સૌથી દૂર શું છે, શોપિંગ મોલ કે પોલીસ સ્ટેશન? તો જવાબ આવશે શોપિંગ મોલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલ ખુલ્લી જાળીને તેના ઘન ખોખા સાથે જોડો, જેના કુલ ચાર માર્ક છે. ચાલો તો પહેલું તમે જોઈ શકો છો કે જે આકૃતિ જે છે એને આપણે જોડીશું વિકલ્પ ડ સાથે. ત્યાર પછી બીજી આકૃતિ શંકુ આકારની છે તો એને આપણે જોડીશું વિકલ્પ ક સાથે. ત્રીજી આકૃતિ પ્રિઝમની છે તો એને જોડીશું વિકલ્પ અ સાથે, અને અહીંયા તમે જોશો તો સમઘન લંબઘનની આકૃતિ છે તો એને જોડીશું વિકલ્પ બ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. ચોર્યાસીના છેદમાં દસ લીટર બરાબર, તો છેદમાં દસ છે એટલે અંશમાં આપણે પાછળથી જમણી બાજુથી એક અંક પછી પોઈન્ટ મૂકવો પડે, તો જવાબ થઈ ગયો આઠ પોઈન્ટ ચાર લીટર. ત્રણ પોઈન્ટ ચૌદ મીટર બરાબર ત્રણસો ચૌદના છેદમાં સો મીટર અને એકના છેદમાં બે રૂપિયો એટલે કે પચાસ પૈસા. ત્યાર પછી ચોથું, બત્રીસના છેદમાં સો રૂપિયા બરાબર ઝીરો પોઈન્ટ બત્રીસ રૂપિયા અને ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર એટલે કે પાંત્રીસના છેદમાં દસ સેન્ટીમીટર. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટેના ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્ર અને નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે. સીધી ઝેરોક્સ કરાવી અને તમે તેનો ઉપયોગ કરી શકશો અને સાથે સાથે એમાં જવાબો પણ ઉપલબ્ધ છે, જેથી તમારે જવાબો ગોતવાની પણ માથાકૂટ કરવાની નથી અને સીધું જ તમે પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તરીકે એને વાંચી શકો છો, એમાંથી તૈયારી કરી શકો છો અને આમાંથી તૈયારી કરશો તો જરૂરથી સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકશો, કારણ કે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું છે અને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર તમને માત્ર Ocean Coaching Classes ની ચેનલ પર જ ઉપલબ્ધ થશે, જોવા મળશે. તો જરૂરથી આપણી ચેનલ સાથે જોડાઈ જજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક આપી દેજો. જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો પણ મેળવી શકો છો. કિંમત છે માત્ર વીસ રૂપિયા અને અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર તમારે કોલ કરવાનો છે. મિત્રો, કોલ કરી અને પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલો સવાલ, ચાર મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ચાર સેન્ટીમીટર. બીજું, બત્રીસ સેન્ટીમીટર બરાબર કેટલા મીટર થાય? તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ બત્રીસ મીટર. ત્રીજું, બે મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો જવાબ આવશે બસો સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, દાખલા ગણો ગમે તે ચાર, જેના કુલ આઠ માર્ક છે. પહેલો સવાલ, ચોરસની એક બાજુની લંબાઈ પચીસ મીટર છે તો તેની પરિમિતિ શોધો. તો પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ એટલે કે ચાર ગુણ્યા પચીસ, તો પરિમિતિ થઈ ગઈ સો મીટર. ત્યાર પછી બીજું, એક લંબચોરસ મેદાનનું ક્ષેત્રફળ પંદરસો ચોરસ મીટર છે. જો મેદાનની પહોળાઈ ત્રીસ મીટર હોય તો મેદાનની લંબાઈ શોધો. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ છે પંદરસો બરાબર લંબાઈ ગુણ્યા ત્રીસ. હવે આ પંદરસો જે છે એના છેદમાં આ ત્રીસ આગળ આવે એટલે છેદમાં જાય, તો લંબાઈ બરાબર પંદરસોના છેદમાં ત્રીસ, છેદ ઉડી જશે તો પચાસ ગુણ્યા ત્રીસ એટલે ત્રીસ ત્રીસ ઉડી જશે, તો જવાબ આવશે મેદાનની લંબાઈ પચાસ મીટર છે. મિત્રો, હમણાં તમારું આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા પૂરી થશે ને પછી તમારું ઉનાળાનું વેકેશન પડશે અને આ વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે બે પ્રકારના કોર્સ લોન્ચ કર્યા છે. એક તો ગણિત માટેનો વૈદિક મેથ્સ અને અંગ્રેજી માટેનો સ્પોકન ઇંગ્લિશ. વૈદિક મેથ્સની અંદર તમારા સરવાળે, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જેવી જે ક્રિયાઓ છે ને એ તમે ખૂબ જ ગણતરીની સેકન્ડોની અંદર કરી શકો એવી ટ્રિક્સ તમને આની અંદર શીખવવામાં આવેલી છે, જેની ફી માત્ર ને માત્ર સો રૂપિયા છે. અને સ્પોકન ઇંગ્લિશના કોર્સની ફી માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે, જેમાં તમે અંગ્રેજી બોલતા કડકડાટ શીખી જશો અને સાથે સાથે તમારું આવનારા ધોરણનું છઠ્ઠા, સાતમા, આઠમા ધોરણનું જે અંગ્રેજીનું ગ્રામર છે એ પણ ખૂબ જ સારી રીતે તમે સમજી શકશો. તો આ બંને કોર્સ જે છે તમે વેકેશનમાં કરી લેશો તો તમને આવનારા ધોરણોની અંદર ખૂબ જ ઉપયોગી થવાના છે. તો તમારા દોસ્તો મિત્રો સાથે મળી અને આ કોર્સ તમે જરૂરથી પરચેસ કરી, ખરીદી કરી અને તેનો અભ્યાસ કરી લેજો. કોર્સ ખરીદવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો વધારે માહિતી તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ જે કોર્સ છે તેના વિશે વધારે માહિતી મેળવી અને કોર્સ પરચેસ કરી શકો છો. ત્યાર પછી છે દાખલા નંબર ત્રણ. એક ત્રિકોણાકાર પ્લોટની ત્રણેય બાજુના માપ અનુક્રમે પંચાવન મીટર, પાસઠ મીટર અને એંસી મીટર છે, તો ત્રિકોણાકાર પ્લોટની પરિમિતિ શોધો. તો ત્રિકોણની પરિમિતિ બરાબર પંચાવન વત્તા પાસઠ વત્તા એંસી એટલે કે બસો મીટર. તો ત્રિકોણા ત્રિકોણાકાર પ્લોટની પરિમિતિ બરાબર બસો મીટર. એક ચેસ બોર્ડની પરિમિતિ અડતાલીસ સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો સર્વપ્રથમ તો ચોરસની બાજુનું માપ આપણે શોધવું પડશે, એટલે અડતાલીસના છેદમાં ચાર એટલે બાર સેન્ટીમીટર મળી ગયું. હવે ચોરસનું ક્ષેત્રફળ શોધવા માટે એનું સૂત્ર મૂકીએ તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે બાર ગુણ્યા બાર, તો જવાબ આવશે એકસો ને ચુમ્માલીસ. તો ચેસ બોર્ડનું ક્ષેત્રફળ એકસો ને ચુમ્માલીસ ચોરસ સેન્ટીમીટર છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર પાંચ. એક ઓરડાના ભોંયતળિયાની લંબાઈ વીસ મીટર અને પહોળાઈ પંદર મીટર છે. આ ઓરડાના ભોંયતળિયે પચાસ સેન્ટીમીટર લંબાઈના કેટલા ચોરસ ટાઇલ્સની જરૂર પડશે? તો સર્વપ્રથમ તો આપણે ઓરડાનું ક્ષેત્રફળ શોધવું પડશે. તો ઓરડાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એમાં આપણે કિંમત મૂકીએ તો વીસ ગુણ્યા પંદર એટલે જવાબ આપણો થઈ ગયો ત્રણસો ચોરસ મીટર. હવે આપણે ટાઇલ્સની લંબાઈ છે ને એ આપણને પચાસ સેન્ટીમીટર આપી છે. સેન્ટીમીટરને જો આપણે મીટરમાં ફેરવીએ તો એ ઝીરો પોઈન્ટ પાંચ મીટર થશે. હવે આપણે ટાઇલ્સનું ક્ષેત્રફળ શોધીએ તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ એટલે ઝીરો પોઈન્ટ પચીસ ચોરસ મીટર. હવે આપણે ટાઇલ્સની સંખ્યા શોધવી હોય ને તો ઓરડાનું ક્ષેત્રફળ છે ને એને ભાંગી આપણે ટાઇલ્સનું ક્ષેત્રફળ કરવું પડે, એટલે ત્રણસોના છેદમાં ઝીરો પોઈન્ટ પચીસ, તો જવાબ આવશે બારસો ટાઇલ્સ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. નીચે આપેલા કોષ્ટકમાં બસો વિદ્યાર્થીઓના સૌથી મનપસંદ વાનગીની વિગત આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. ચાલો, દાબેલી, સમોસા, પકોડા, પીઝા અને પાણીપુરી કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે તે આપણને અહીંયા આપેલું છે. એની ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો જોઈએ પ્રશ્નો. એમાં પહેલો સવાલ, કઈ વાનગી સૌથી વધુ વિદ્યાર્થીઓને પસંદ છે? તો કે પીઝા. સૌથી ઓછી વાનગી પસંદ હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો કે દસ, અને એવી વાનગી છે સમોસા. પાણીપુરી કરતાં પકોડા પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલામાં ભાગની છે? તો સાઠ માઇનસ ત્રીસ અને ત્રીસ જે છે તે સાઠનો અડધો થાય એટલે કે અડધા ભાગની છે અથવા તો એકના છેદમાં બે ભાગની છે એવું આપણે કહી શકીએ. દાબેલી કરતાં પીઝા પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલા ગણી વધારે થશે? તો કે ચાર ગણી વધારે થશે. પીઝા, પાણીપુરી તથા સમોસા પસંદ કરતા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા, તો પીઝામાં એંસી, પાણીપુરીમાં સાઠ અને સમોસામાં દસ, તો એંસી વત્તા સાઠ વત્તા દસ એટલે જવાબ આપણો થઈ ગયો એકસો ને પચાસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. નીચેના દાખલા ગણો ગમે તે બે, જેના કુલ છ માર્ક્સ છે, એટલે કે એક દાખલાના ત્રણ માર્ક્સ રહેશે. પહેલો દાખલો, એક માળી છ હજાર ત્રણસો ને વીસ વૃક્ષો લાવે છે. એક હરોળમાં અઢાર વૃક્ષો રોપવા ઈચ્છે છે, તો તેણે કેટલી હરોળમાં વૃક્ષો રોપવા પડે અને કેટલા વૃક્ષો રોપાયા વગરના બાકી રહેશે? તો આપણે અહીંયા છ હજાર ત્રણસો વીસ ભાંગી અઢાર કરવા પડે, તો અઢાર તેરી ચોપન, ત્રેસઠમાંથી ચોપન જશે તો નવ વધશે, ઉપરથી ઉતાર્યા બે. હવે અઢાર પંચા નેવું, બાણુંમાંથી નેવું જશે તો બે, ઉપરથી ઉતાર્યા મીંડું, અઢાર એક અઢાર, વીસમાંથી અઢાર જાય તો બે. તો આપણે એવું કહી શકીએ કે ત્રણસો ને એકાવન હરોળમાં વૃક્ષો રોપવા પડશે અને બે વૃક્ષો રોપાયા વગરના બાકી રહેશે.
ત્યાર પછી બીજું, રતિલાલભાઈએ મકાન બનાવી લોન લીધી, તેને ત્રણ વર્ષ સુધી બે હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા લોન પેટે ચૂકવવાના છે, તો તે ત્રણ વર્ષને અંતે લોન પેટે કેટલી રકમ ચૂકવશે? તો દર વર્ષે ચૂકવવાની રકમ બરાબર બે હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા, તો કુલ સમયગાળો છે ત્રણ, તો કુલ ચૂકવેલી રકમ બરાબર બે હજાર પાંચસો સિત્તેર ગુણ્યા ત્રણ, એટલે જવાબ આપણો થઈ ગયો સાત હજાર સાતસો ને દસ રૂપિયા. એટલે કે ત્રણ વર્ષના અંતે રતિલાલભાઈ લોન પેટે રૂપિયા સાત હજાર સાતસો ને દસ રૂપિયા ચૂકવશે. ત્રીજો દાખલો, એક ટાંકી ચારસો લીટર પાણીથી ભરેલી છે, આવી બાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાઈ શકે? જો એક ટાંકીના પાણીથી પચીસ ડોલ ભરાય તો આ બાર ટાંકીના ટાંકી પાણીની ટાંકીથી કેટલી ડોલ ભરાય? તો બાર ટાંકીમાં સમાતું પાણી બરાબર ચારસો ગુણ્યા બાર, એટલે કે જવાબ આવશે ચાર હજાર આઠસો લીટર. હવે બાર ટાંકીથી ભરાતી ડોલ આપણે શોધવી હોય ને તો પચીસ ગુણ્યા બાર કરવું પડશે, એટલે કે ત્રણસો ડોલ. તો બાર ટાંકીના પાણીથી કુલ ત્રણસો ડોલ ભરાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, પાંચ રૂપિયાના એક સિક્કાનું વજન નવ ગ્રામ હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. પેલું, જો કોથળીનું વજન ચાર હજાર પાંચસો ગ્રામ હોય તો કોથળીમાં કુલ કેટલા સિક્કા હશે? તો કુલ સિક્કા શોધવા હોય તો પિસ્તાલીસો ભાગ્યા નવ કરવા પડે, તો પાંચસો ગુણ્યા નવ, નવ નવ ઉડી જશે, એટલે કુલ સિક્કા બરાબર પાંચસો. જો કોથળીમાં બે હજાર સિક્કા હોય તો તે કોથળીનું વજન કેટલા કિલોગ્રામ હશે? તો કોથળીનું વજન બરાબર બે હજાર ગુણ્યા નવ એટલે કે અઢાર હજાર ગ્રામ. અઢાર હજારના છેદમાં એક હજાર એટલે મીંડા મીંડા ઉડી જશે, તો જવાબ થઈ ગયો અઢાર કિલોગ્રામ. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ પાંચનું ગણિત વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ પાંચના બીજા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે અને અસાઇનમેન્ટ પણ મુકાઈ ચૂક્યા છે, અને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તમને માત્ર ને માત્ર આપણી ચેનલ પર જ જોવા મળશે મિત્રો. તો જરૂરથી આપણા આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે એ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.